આજે અમુક તેલ વિશે વાત કરવા માગું છું કે એના પ્રયોગો તમે અનેક રીતે કરી શકો છો અને આ પ્રયોગો કરવાથી તમે તમારા શરીરને નિરોગીતા આપી શકો છો અને અમુક રોગોને મટાડી શકો છો. તો પ્રથમ ક્રમાંકે જે તેલ આવે છે એનું નામ છે લીમડાનું તેલ. હવે આ લીમડાનું તેલ છે તે તમે માથામાં લગાવશો તો માથાનો ખોડો દૂર થઈ જાય છે, માથામાં આવતી ખંજવાળ છે તે ધીરે ધીરે મટવા લાગે છે. આ લીમડાનું તેલ છે તે ચામડીના રોગોને મટાડનાર છે. એટલે ચામડીના કોઈ રોગ થયા હોય અને તમે લીમડાના તેલનું માલિશ કરો તો ચામડીના રોગો ધીરે ધીરે મટવા લાગે છે. અને ખીલ ઉપર સેજ હળવે હાથે માલિશ કરશો દિવસમાં એક વખત તો ખીલ પણ ધીરે ધીરે ઓછા થઈ જાય છે. બીજા નંબરે કોઈ પણ તેલ આવે છે તો તે કુમકુમાદી તેલ છે. આ કુમકુમાદી તેલ છે તે અનેક જડીબુટીઓમાંથી બને છે, સંપૂર્ણ આયુર્વેદિક તેલ છે. આ તેલનો સૌથી મોટો પ્લસ પોઈન્ટ એ છે કે જે કુંડાળા છે, ડાર્ક સર્કલ છે, ખીલ છે, આ પ્રકારની જે સ્કીન છે, આપણા શરીરની ડેડ સ્કીન છે, એની ઉપર માલિશ કરવાથી આપણને ડાર્ક સર્કલ પણ દૂર થઈ જાય છે, ખીલ પણ મટવા લાગે છે અને ચામડીમાં ચમક આપવાનું કામ આ કુમકુમાદી તેલ કરે છે. ત્રીજા નંબરે કોઈ તેલ આવે છે તે છે ભાંગરાનું તેલ. હવે ભાંગરા નામની વનસ્પતિમાંથી આ બનતું તેલ, એને ભાંગરાનું તેલ તરીકે પણ ઓળખાય છે, ભૃંગરાજ તેલ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ તેલ કાળા તલના તેલમાંથી બને છે, ભાંગરાનો રસ પક્વ કરીને બને છે. આ તેલ તમે માથામાં નાખશો તો અકાળે જે વાળ ખરતા હોય છે, વાળમાં જે ખોડો થતો હોય છે, વાળ બરછટ થઈ ગયા હોય, જે લોકોને વાળ પારવા થઈ ગયા હોય છે, જે લોકોને ટાલ પડતી હોય છે, વાળના A to Z રોગોને મટાડનાર આ ભાંગરાનું તેલ છે. એટલે ભાંગરાના તેલનો પ્રયોગ પણ તમે લોકો કરી શકો છો. ચોથા નંબરે કોઈ તેલની વાત કરું તો તે કોપરેલનું તેલ છે. આ કોપરેલનું તેલ તમને એડીમાં ફાટી ગયા હોય, ચીરા પડ્યા હોય તો તમે આ કોપરેલનું તેલ લગાવીને ઉપર મોજા પહેરી લેશો અને ઘરમાં પોચા ચપ્પલ પહેરવાના. દિવસમાં આ 2 થી 3 વખત પ્રયોગ કરવાથી તમને જે ચીરા પડ્યા હશે પગના એ ધીરે ધીરે મટવા લાગે છે, કારણ કે કોપરેલનું તેલ છે તે મોઇશ્ચરાઇઝનું કામ કરે છે, તમારી ચામડીને સ્નિગ્ધતા આપે છે અને મુલાયમ રાખવાનું કામ કરે છે. કોપરેલનું તેલ ખૂબ જ ઉપયોગી છે, પરંતુ શિયાળામાં કોપરેલનું તેલ માથામાં ન નાખવું જોઈએ, કારણ કે શિયાળામાં કોપરેલનું તેલ માથામાં નાખશો, હમણાં શિયાળો આવે જ છે, તો ખોડો થવાની શક્યતાઓ વધી જાય છે. એટલે આ વસ્તુ એ ખાસ ધ્યાન રાખજો. પાંચમા નંબરે કોઈ તેલનું નામ આવે તો તે નગોડનું તેલ છે, જેને નિર્ગુંડી તેલ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ નગોડનું તેલ તમે લોકો કાળા તલના તેલમાં પણ બનાવી શકો છો. એનો બેઝ કાળા તલનું તેલ અને એમાં નગોડનો રસ નાખીને નગોડનું તેલ બને છે.
નગોળનું તેલ શરીરમાં ક્યાંય પણ દુખાવા થયા હોય ત્યાં માલિશ કરશો તો તમને થોડાક જ દિવસોમાં માલિશ કરવાથી માત્ર દુખાવામાં ફાયદો થશે, દુખાવા ધીરે ધીરે ઓછા થવા લાગે છે. આ ઉપરાંત તમે લોકો માથામાં આ તેલનો પ્રયોગ કરશો તો માથામાં જે ખોડો થાય, વાળ ખરે છે, વાળ સફેદ થતા હોય, અટકી જાય છે, આ બધા પ્રશ્નો પણ સોલ્વ થઈ જાય છે. તો નગોળનું તેલ પણ ખૂબ ઉપયોગી છે. તમે સમયાંતરે નગોળના તેલનો પણ પ્રયોગ કરી શકો છો. છઠ્ઠા નંબરે કોઈ તેલની હું તમને વાત કરીશ તો તે કાળા તલનું તેલ છે. કાળા તલનું તેલ શિયાળામાં તો અવશ્ય ખાવું જોઈએ, કારણ કે કાળા તલનું તેલ ખાવાથી તમારા શરીરનો વાયુ શાંત રહે છે, વાના રોગો ધીરે ધીરે ઓછા થાય છે. કાળા તલના તેલનું માલિશ કરવાથી ચામડી મુલાયમ રહે છે, આપણા હાડકાઓ મજબૂત થાય છે, આપણું શરીર ખડતલ થાય છે, આપણું શરીર મજબૂત થાય છે. તો કાળા તલના તેલનો પ્રયોગ પણ અવશ્ય કરવો જોઈએ. શુદ્ધ કાળા તલનું તેલ જો તમને પ્રાપ્ત થાય તો તમારા શરીરને તે હંમેશા નિરોગીતા આપવાનું જ કામ કરે છે. આ બધા તેલ જે દુનિયામાં તમને લોકોને કોઈ પણ સ્થળે તમે લોકો જો રહેતા હશો અને આ વિડીયો જોતા હશો તો તમે ગમે ત્યાંથી પ્રાપ્ત કરી શકો છો. આ બધા તેલનો પ્રયોગ કરવાથી જો તમને નિરોગીતા પ્રાપ્ત થતી હોય તો આ બધા બાહ્ય પ્રયોગ આપણે ભૂલ્યા વગર કરવા જોઈએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.